પેલા કોઈ પણ વસ્તુને જાણવી, પેલા તો જાગવું પછી જાણવું. મોહ નિશા સબ સૌ નિહારા, તુલસીદાસજીએ કીધું ને, પેલા તો મોહરૂપી રાત્રિમાંથી જાગવું, જાગી અને પછી જાણવું. એટલે આ કથાઓના સત્સંગના માધ્યમથી થોડું જાણવું, જાગવું, જાણવું ને પછી થોડું માણવું, પોતે અનુભવ પણ કરવો અને પછી માનવું. આપણે સીધે સીધા માનવા લાગીએ છીએ. પણ કોઈ પણ માણસને સ્વીકારો તો એને એક માનવ તરીકે સ્વીકારીએ, એની ક્ષતિઓ, એની ભૂલ થાય એવું સ્વીકારીએ. કોઈ કવિએ બહુ જ, એક શાયરે બહુ જ સુંદર પંક્તિઓ લખી છે, એક શેર છે, એમાં એણે કહ્યું છે, હું ભૂલતો ન હોઉં તો બહુ જ મોટા રાષ્ટ્રીય કવિ છે આપણા દીક્ષિત દનકોરી સાહેબ, એમણે લખ્યું છે કે યા કબૂલ કર મેરી કમજોરીઓ કે સાથ, તું મને મારી કમજોરીઓ, મારી નબળાઈઓ સાથે મને સ્વીકાર કર, જો તારે મારી સાથે મિત્રતા કરવી હોય. યા કબૂલ કર મેરી કમજોરીઓ કે સાથ, યા છોડ દે મેરી તન્હાઈઓ કે સાથ, નહીતર મને તું છોડી દે. કોઈ પણ માણસને સ્વીકારો, ભૂલ હોય, માણસથી ભૂલ થાય, પણ વારંવાર ન થાય. હા.